અને આસપાસના વિસ્તારોમાં ખાનગી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યા ઈમેલ મળતા રાજ્યભરમાં ખળભળાટ મચી ગયો છે. અહેવાલો મુજબ અગિયારથી બાર શાળાઓને આવા ઈમેલ મળ્યા છે, જેમાં બપોરે વિસ્ફોટની ચેતવણી આપવામાં આવી હતી. આ ધમકીભર્યા સંદેશાઓમાં Ahmedabad બ્લાસ્ટ સ્કૂલથી સાબરમતી જેલ સુધી જેવા વાક્યો તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈને નિશાનો બનાવવાની ધમકીનો સ્પષ્ટ ઉલ્લેખ છે. કેટલાક મેલમાં ખાલિસ્તાની રેફરન્ડમનો પણ સમાવેશ કરાયો છે. ધમકી મળતા જ શાળાના સંચાલકોએ વાલીઓને બાળકોને ઘરે લઈ જવા જણાવ્યું અને police, bomb disposal squad, dog squad, fire brigade અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી સમગ્ર પરિસરની સઘન તપાસ કરી હતી.
Ahmedabad ની દસથી પણ વધુ જે સ્કૂલોને છે મેલના માધ્યમથી બોમ્બથી ઉડાવવાની ધમકી મળી ત્યારબાદ પોલીસ તંત્ર, ફાયર વિભાગ અને આખું જે વહીવટી વિભાગ છે, તંત્ર છે, આ તે દોડતું થઈ ગયું હતું અને કહી શકાય કે અફરાતફરીનો માહોલ છે તે બની ગયો હતો. આપ જોઈ શકો દ્રશ્યોની અંદર Ahmedabad ના વેજલપુર વિસ્તારમાં આવેલી જે સ્કૂલ છે આ તેમાં ડોગ સ્કોડ દ્વારા, બોમ્બ સ્કોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ ફાયર વિભાગની ટીમ પણ પહોંચી છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીં પહોંચ્યા છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે હાલ જે છે એ સ્કૂલની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, કારણ કે સ્કૂલના તમામ જે કેમ્પસ છે, આખા કેમ્પસની ઉભેલી વાહનો સાથે સ્કૂલ, સ્કૂલના રહેલા જે ક્લાસ, ક્લાસની સાથે જ આચાર્યની તમામ જે ઓફિસ છે એ તમામ ઓફિસના સર્ચ ઓપરેશન છે તે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. અને અલગ અલગ જે આપણી ટીમ છે, જોઈ શકાય ટીમની અંદર કે આ કામગીરી છે તે હાલ અહીં હાથ ધરવામાં આવી રહી છે અને પોલીસે એક તકેદારીના ભાગરૂપે આ કામગીરી છે તે હાલ હાથ ધરી છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે આ જે આખી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે હાલ પણ ફાયર વિભાગના જે ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે અને તમામ જે માહિતી મળી રહી છે, હાલ ડીસીપીએ પણ સત્તાવાર માહિતી આપી છે કે હાલ કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના પણ નથી બની અને સાથે જ જે કોઈ પણ ચિંતાજનક વિષય નથી, વાલીઓએ પણ ચિંતા કરવાની જરૂર નથી અને કોઈ પણ પ્રકારનો કોલ જે રીતે મેલ મળ્યો છે, મેલ બાદ તપાસ બાદ કોઈ પણ પ્રકારનું એવું શંકાસ્પદ વસ્તુ પણ તેઓને મળ્યું નથી. અને સાથે જ સ્કૂલ પ્રશાસકે પણ તમામ દસથી વધુ સ્કૂલો છે તે તમામ સ્કૂલોને રજા આપી દેવામાં આવી છે. તો સાથે જ ડીઓ તરફથી એ પણ કહેવામાં આવ્યું છે કે દરેક સ્કૂલ પોતાની વિવેક બુદ્ધિના આધારે એ પોતાની સ્કૂલો ઉપર રજા જાહેર કરી શકે છે. તેના કારણે અનેક સ્કૂલમાં એ પણ જોવા મળી રહ્યું હતું કે સ્કૂલની અંદર જે બાળકો છે તેના વાલીઓ છે તે પહોંચી રહ્યા હતા બાળકોને લેવા માટે અને તમામ લોકોને રજા પણ આપી દેવામાં આવી છે. પરંતુ ચોક્કસ એ માની શકાય કે નણામો મેલ છે તે દસ સ્કૂલોને મોકલવામાં આવ્યો, ત્યારબાદ તંત્ર જાગ્યું હતું અને તંત્ર દ્વારા એ તમામ જગ્યાએ અલગ અલગ તપાસ છે તે હાથ ધરવામાં હતી. સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ પણ પ્રકારનું એવું શંકાસ્પદ વસ્તુ હાલ પોલીસ વિભાગને અને કહી શકાય ફાયર વિભાગને હાલ અહીં મળ્યું નથી. એટલે રાહતનો શ્વાસ છે હાલ જોવા મળી રહ્યો છે.
તો શહેરના ડીસીપી હર્ષદ પટેલે કહ્યું કે અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવા મળી નથી. એક પછી એક દરેક સ્કૂલમાં તપાસની કાર્યવાહી થઈ રહી છે.
Ahmedabad ની અલગ અલગ શાળાઓને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે, ત્યારે ડીસીપી હર્ષદ પટેલ સાહેબ આપણી સાથે છે. સર, શાળાઓને ધમકીભર્યો ઈમેલ આપવામાં આવ્યો છે, શું કન્ટેન્ટ છે ઈમેલમાં અને શું પ્રિકોશન લેવામાં આવી રહ્યા છે, પગલાં લેવામાં આવી રહ્યા છે?
આજે સવારના સમયે Ahmedabad શહેરની દસથી પણ વધુ શાળાઓને એક ઈમેલ બોમ્બના કન્ટેન્ટવાળો મળેલો હતો, જે અનુસંધાને Ahmedabad શહેરના પોલીસ વિભાગના સિનિયર અધિકારીઓ, થાણા ઇન્ચાર્જશ્રીઓ અને શહેરની બીડીડીએસની ટીમ ડોગ સ્ક્વોડ સાથે તમામ સ્કૂલોનું એએસ ચેક કરવામાં આવેલું છે. અત્યાર સુધી કોઈપણ શંકાસ્પદ વસ્તુ જોવા મળેલી નથી. આફ્ટરનૂનના જે સેશન છે એ મોટાભાગની સ્કૂલમાં પોસ્ટપોન્ડ અથવા તો કેન્સલ કરવા માટે સ્થાનિક તંત્રએ નિર્ણય લીધેલો છે.
ઓકે, સ્કૂલમાં કઈ કઈ જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે જે પ્રકારનો ઈમેલ મળ્યો છે?
જે પણ સ્કૂલમાં આ પ્રકારનો ઈમેલ છે, વન બાય વન તમામ સ્કૂલમાં એએસ ચેકની પ્રક્રિયા અત્યારે હાલ શરૂ છે.
મેલ મેલ જે ધમકી ભર્યો મળ્યો છે એનું કન્ટેન્ટ શું છે? લોરેન્સ બિશ્નોઈનું પણ તેમાં નામનો ઉલ્લેખ છે.
હાલ એ તપાસનો વિષય છે, એટલે કન્ટેન્ટ અને ઓરિજિન અત્યારે ડિસ્ક્લોઝ કરી શકાય એમ નથી.
Thank you sir. તો આ હતા ડીસીપી સર, અને જે પ્રકારે Ahmedabad ની જે શાળાઓ જે છે તેને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે અને તેને લઈને પ્રિકોશનના ભાગરૂપે તે શાળાઓ જે છે તેને વિદ્યાર્થીઓને ત્યાં સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી રહી છે અને સ્કૂલોમાં તપાસ કરવામાં આવી રહી છે.
તો Ahmedabad ના ડીઈઓ રોહિત ચૌધરીએ કહ્યું કે શાળાઓને પોલીસના માર્ગદર્શન નીચે કામ કરવા સૂચના આપવામાં આવી છે અને બાકીની શાળાઓને પણ સતર્ક રહેવા જણાવાયું છે.
એમના માર્ગદર્શન નીચે આગળ વધી શકાય. શાળાઓમાં ખાસ કરીને ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારે આ બારે બાર શાળાઓને જણાવવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની સલામતીને ખાસ કરીને ધ્યાને લઈ નિર્ણય લેવા પણ જણાવ્યું છે. બાકીની જે શાળાઓ છે તેમને પણ સતર્ક રહેવા માટે જણાવવામાં આવેલું છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારે તમામ શાળાના સંચાલકો અને આચાર્યશ્રીઓને અત્રેની કચેરી દ્વારા જાણકારી આપવામાં આવેલી છે.
ત્યારે.